સંકલ્પથી મુક્તિ સુધી પહોંચી શકાય છે. આ ઈ પરમ તત્વ છે. માત્ર સંકલ્પ કરો અને મુક્તિને પ્રદાન કરી દે. તો આ આટલા દિવસ પછી કથા કોના માટે? તો કે આ તમારા મારા માટે વ્યવસ્થા છે સાહેબ. આ જેટલા જીવતા ને જાગતા છે ને એના માટે વ્યવસ્થા છે. બાકી આ ઈ દયાનો સાગર છે, આ ઈ કરુણા સિંધુ છે. એના દરબારમાં જેને જેને આવીને ઝોલી ફેલાવી સાહેબ, એ સંકલ્પ કરે ને એ પેલા ઠાકોરજી બધાના કામ કર્યા છે. જે ભક્તે પોકાર કર્યો ત્યારે દોડી અને આવી અને કૃષ્ણે બધાના કામ કર્યા છે. વિચાર તો કરો તમે. અરે સાહેબ, મનુષ્ય તો ઠીક, પણ પશુઓના પણ કામ કર્યા છે પ્રભુએ. વિચાર કરો, પશુઓના પણ કામ કર્યા છે. જેમાં ભાગવત અને અષ્ટમ સ્કંદનું પાત્ર ગજેન્દ્ર મોક્ષ કો કેસે ભૂલે? કે જ્યારે મગરમચ્છે જ્યારે પગ પકડ્યો ત્યારે એ હાથી એ પ્રભુનો પોકાર કર્યો. આ પ્રસંગ છે ને અદ્ભુત છે. નકર પાછળ છે ને આમ હાથણી મદનની આમ પાછળ લાઈનમાં એક કતારમાં ઊભા હતા આમ પકડી. પણ જેવો મગરમચ્છ એ હાથીને આમ ઊંડા પાણીમાં લઈ ગયો અને જ્યારે હાથી ડૂબવા લાગ્યો ને એટલે હાથણી એ વિચાર કર્યો કે આ તો હમણાં ડૂબી જશે, તો એ ડૂબી જશે તો આપણે ભેગા ડૂબી જશું, એટલે એક કામ કરીએ અને ધક્કો મારી દઈ. સમજાય છે? એટલે ધીમે ધીમે ધક્કો મારી દીધો. આમ ધક્કો મારી દીધો ને એટલે હાથણી ધક્કો મારી દીધો એટલે મદનિયા નાના નાના જે વારંવાર એમ કહેતા કે પપ્પા પપ્પા મને તમારા વગર જલાઈ ન ચાલે, કાલી કેલી ભાષામાં. અને બાપ ફસાઈ ગયો. એટલે ઘરવાળી એમ કહેતી દરરોજ, મને તમારા વગર જરાય ન ચાલે હો, હું તમારા વગર એક એક ક્ષણ પણ ન રહી શકું, તમારા વગરનું જીવન મારા માટે એ શૂન્ય છે. આવું દરરોજ કહેતી હતી, દરરોજ વાતો કરતી હતી. અને હાથી એ બધું સાચું માનતો હતો કે મારી પત્ની મને ખૂબ જ પ્રેમ કરે છે. આ બાળકો એ દરરોજ ખોળામાં બેસીને એમ કે, એટલે બધું. પણ આમ ધક્કો મારી દીધો ને એટલે હાથી આમ પાછળ વળીને જોઈ, ઓહો, બધું સમજાઈ ગયું. અને જ્યારે એ સમજ આવી ગઈ એટલે તરત શું થયું? પરમાત્માનો પોકાર કર્યો. એ પરમાત્માનો પોકાર કર્યો ને આપણું શાસ્ત્ર એમ કે છે, હા કેતા વૈકુંઠ વસીને થી કેતા ગજરાજ. ભગવાન માત્ર હાથી બોલ્યા ને એ હા બોલ્યા ત્યારે વૈકુંઠમાં થી બોલ્યા ને ત્યાં ગજરાજ સુધી પહોંચી ગયા હતા. આટલી જ વાર લઈ ગઈ.
ઉદ્ધાર કર્યો. સમજાય છે? આ તમને મને કંઈક ટકોર કરે છે. પ્રેમ કરવાની ના નથી, બધાને પ્રેમ કરો, સ્નેહ આપો અવશ્ય. પ્રેમ કરવાની ના નથી, પણ મોહ રાખવાની ના છે સાહેબ. તો તમને મને પ્રશ્ન થાય તો પ્રેમ અને મોહમાં અંતર શું? કેમ ખબર પડે કે આને પ્રેમ કહી શકાય, આને મોહ કહી શકાય? ધ્યાન દેના. જે સંબંધની અંદર તમને અને મને જ્યારે બંધનની અનુભૂતિ થાય ત્યારે સમજી લેવાનું કે આ પ્રેમ નથી પણ આ મોહ છે સાહેબ. ઇન શોર્ટ, સમજાય? જે સંબંધની અંદર બંધનની અનુભૂતિ થાય, ક્યાંક એવું ફીલ થાય કે આ તો બાંધવાની વાતો છે, એવું મહેસૂસ થાય, આમ તો બંધાઈ ગઈ છું કે આમાં બંધાઈ ગયો છું, જ્યારે આવું સમજાય ત્યારે સમજી લેવાનું કે આ સંબંધ એ મોહગ્રસ્ત છે, આમાં મોહ છે, આ મોહથી બંધાયેલો છે. કારણ કે મોહ સીધી વાત છે, મોહ એ તમને મને બાંધવાનું કામ કરે છે. અને પ્રેમ તો કે જ્યારે પ્રેમ જ્યારે સાચા અર્થમાં હોય ત્યારે એ પ્રેમ એ બાંધવાનું કામ નથી કરતો, પ્રેમ તો મુક્ત કરવાનું કામ કરે છે સાહેબ. જે સંબંધની અંદર તમને મને મુક્તિની અનુભૂતિ થાય, સમજાય છે, જ્યાં ફ્રીડમ મહેસૂસ થાય ત્યારે સમજી લેવું કે આ પ્રેમ છે. બસ જો આટલું સમજાઈ જાય ને તો આ બંને વચ્ચેની જે ભેદરેખા છે ને એ તમને મને બરાબર સમજમાં આવી જાય. બસ આટલું જ સમજવાનું છે. અને આ વાત હું એટલા માટે આજના દિવસે કહી રહ્યો છું કે તમે હું જેને સાંભળવા માટે તૈયાર થયા છીએ એ કૃષ્ણ સ્વયં પ્રેમાવતાર છે સાહેબ. રામ એ સત્ય અવતાર છે, મહાદેવ એ કરુણા અવતાર છે, અને મારો કૃષ્ણ કન્હૈયા એ સ્વયં પ્રેમાવતાર છે સાહેબ. પ્રેમ કી સાક્ષાત મૂર્તિ હૈ કૃષ્ણ. પ્રેમ કેમ કરો એ કૃષ્ણના જીવન ચરિત્ર પર તમને મને શીખવા મળે સાહેબ. કારણ કે બધાને એને છૂટા મૂકી દીધા છે. તમને 125 વર્ષ અને 52 દિવસનું જે વિસ્તૃત જે લીલા ચરિત્ર છે એમાં તમને ક્યારે, તમને મને ક્યારે એવી અનુભૂતિ નહીં થાય કે કૃષ્ણએ કોઈને બાંધવાની કોશિશ કરી હોય. છે કોઈ એવો પ્રસંગ છે, એવા કોઈ સંબંધો? પછી 16,108 પટરાણી હોય કે પછી નંદ કી યશોદા હોય, વસુદેવ દેવકી હોય કે ઉદ્ધવ હોય, વિદુર હોય, અક્રૂર હોય, યા ફિર યુ કહો સ્વયં રાધા ક્યું ન હો.
છોડને કી હી બાત હૈ. આ સૌથી મોટા મોટો સંદેશ આ મળે છે સાહેબ. સબકો છોડો સાહેબ, બાંધો મત. અને આજે હું એટલા માટે કહું છું કે મારું શબ્દથી છે ને બંધન થાય છે, મારું શબ્દથી. એ ખાસ મારી પ્રાર્થના છે, કોઈને મારું મારું ન કરો, મારા શબ્દનો પ્રયોગ ન કરો. હું એટલે ના કહું છું, જ્યારે મારું શબ્દ આવશે ને આ મારી પત્ની, એટલે શું થશે? એ પત્નીના જીવનમાં જો થોડું ઘણું દુઃખ આવશે એટલે પતિ દુઃખી થઈ જશે. ના એટલા માટે છે. પતિના જીવનમાં દુઃખ આવશે એટલે પત્ની તરત દુઃખી થઈ જશે, કારણ કે એને આપણે મારા માનીએ છીએ. મારી પત્ની, મારો પતિ, મારી દીકરી, મારો દીકરો, મારી માં, મારો બાપ. એટલે શું થાય? એ માતાના પિતાના જીવનમાં થોડુંક દુઃખ આવે એટલે સંતાન દુઃખી થઈ જાય. હા, કારણ કે મારા માનીએ છીએ. પ્રેમ કરવાની ના નથી, પણ એ પ્રેમની અંદર જ્યાં મારાપણાનો ભાવ છે આને છોડવાની વાત છે સાહેબ. અને આ એટલા માટે કારણ કે સમયનો કોઈ ભરોસો નથી સાહેબ. કાલ સવારે કેવો સમય ઉદ્ભવિત થાય કહી ન શકાય. અને જો બધાને જો છૂટા મૂકી દીધા હશે ને તો કાલ સવારે કોઈ પણ ઘટના બનશે ને તો તમે હું વિચલિત નહીં થઈ. આ પ્રી પ્રિપેરેશન છે. અને આમ બી પૂર્વ તૈયારીમાં રહેવું. समय का कुछ भरोसा नहीं है साहब, कब कौन सी घटना द्वार पर दस्तक दे कहा नहीं जा सकता. એટલે પહેલેથી મેન્ટલી પ્રિપેરેશન કરીને રહેવું સાહેબ, જેથી કરીને તમે હું એ અનબેલેન્સ ન થાય, વિચલિત ન થાય.